અમદાવાદના શાહપુરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે અને એક અબળા સમક્ષ નિર્લજ્જતાભરી ઘટના ઘટિત થઈ છે. કીડીપાડાની પોળ, ભવાનપુરાની પોળના સામે શાહપુરમાં એક વકીલના પત્ની સાથે કેટલાક શખ્સોએ બેશરમીભર્યો વર્તાવ કરી તેમના દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપી. અગાઉના ઝઘડાની અદાવત રાખી પતિની ગેરહાજરીમાં ગાળો બોલી લાકડાના દંડાથી તોડફોડ કરીને નગ્ન અવસ્થામાં શરમજનક વ્યવહાર કર્યો હતો અને ધાક ધમકી આપી હતી. આ ઘટનાથી આસપાસના રહીશો પણ હેબતાઈ ગયા હતા અને ડરના ઓથાર નીચે આવી ગયા હતા. તે સમયે સો નંબર ઉપર ફોન કરતા પોલીસ આવી પહોંચી હતી અને વકીલ તથા તેમના પત્નીએ શાહપુર પોલીસ સ્ટેશનમાં રીતેશ રમેશભાઈ દાંતણિયા, પાર્થ રમેશભાઈ દાંતણિયા, રમેશભાઈ કાનજીભાઈ દાંતણિયા તથા અન્ય સાથે આવેલ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં બેફામ બનેલા અસામાજિક તત્વો ઉપર રોક લાગે તે ખૂબ જરૂરી છે. AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.